Rajkot જિલ્લાના ઉપલેટાના ભાયાવદરના વિવિધ ગ્રામ વિસ્તારોમાં સિટી પોલીસ તંત્ર અને પીજીવીસીએલ દ્વારા ગેરકાયદેસર વીજ જોડાણ તથા વીજ મીટરો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાતના ડીજીપીની કડક સૂચનાથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો પર કાર્યવાહીના આદેશ બાદ આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ભાયાવદરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉપર ભાયાવદર સિટી પોલીસ સ્ટાફ અને પીજીવીસીએલ દ્વારા ઢાંક અને શહીદ ખારચિયા ગામે ગેરકાયદેસર વીજ જોડાણ અને વીજ મીટરોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ઢાંક ગામે આલાભાઈ બદાભાઈ ભટ્ટના ત્યાંથી ઇઠ્યોતેર હજાર સાતસો ચોવીસ રૂપિયાની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી. જ્યારે શહીદ ખારચિયા ગામે રાહુલ ભીખુભાઈ પંચાસરાને ત્યાંથી ચાર હજાર છસો સત્યાવીસ રૂપિયાની વીજ ચોરી પકડાઈ હતી. પોલીસ અને પીજીવીસીએલ સ્ટાફની કાર્યવાહીથી ગેરકાયદેસર ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.